નમસ્કાર, સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. હું છું દીપિકા પાંચાણી. તો બુલેટિનની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. સરકારની નવી જાહેરાતથી સામાન્ય નાગરિકોની વધી મુશ્કેલી. હવે 4500ને બદલે માત્ર 2000 રૂપિયા જ થશે એક્સચેન્જ. લગ્નવાળા પરિવાર ઉપરાંત ખેડૂતોને અપાઈ થોડી રાહત. ભુજની અલ્હાબાદ બેંકને નથી નડતા કોઈ નિયમો. નાણાં બદલવાની જોગવાઈ નથી, ખાતેદારો પણ પરેશાન. સાંજે 4 વાગ્યા બાદ બેંક કરી દેવાય છે બંધ. જિલ્લામાં દૂધ ઉત્પાદકોનું 16 કરોડનું ચૂકવણું અટક્યું. સરહદ ડેરીએ બેંકોમાં એમટી કર્યા બાદ નથી મળતા નાણાં. બેંકોમાં રૂપિયા ન હોવાથી માલધારીઓને મુશ્કેલી. ને ગાંધીધામના પરિવારને ધ્રાંગધ્રા પાસે નડ્યો અકસ્માત. કાર પલટી મારી જતા માતા પુત્રનું ઘટના સ્થળે મોત. રસ્તા વચ્ચે ગાય આવતા ડ્રાઈવરે ગુમાવ્યો કાબુ. નોટબંધી પછી ચલણી નોટો બદલી આપવાની કામગીરીમાં એક અઠવાડિયા બાદ પણ સ્થિતિ થાળે પડી નથી. આખો દેશ નોટ બદલવા માટે કતારમાં લાગ્યો છે, ત્યારે લોકસભા અને રાજ્યસભામાં નોટબંધી મામલે ભારે હંગામો સર્જાયો છે. સરકાર દ્વારા નોટબંધી બાદ સર્જાયેલી સમસ્યાના કારણે દરરોજ નવી નવી જાહેરાતો કરવામાં આવે છે. તેવામાં નાણાં બાબતના સચિવ શશિકાંત દાસે આજે નવી જાહેરાત કરીને નાણાં બદલવાની મર્યાદા ઘટાડી નાખી છે. નાણાં સચિવે જાહેરાત કરતા કહ્યું હતું કે આવતીકાલે શુક્રવારથી બેંકો અને પોસ્ટ ઓફિસમાં નાણાં બદલવા માટેની મર્યાદા 4500 રૂપિયામાંથી ઘટાડીને 2000 રૂપિયા કરી દેવામાં આવી છે. સરકારની આ નવી જાહેરાતથી સામાન્ય નાગરિકોને વધુ મુશ્કેલી સર્જાઈ શકે છે. સાથે જ લગ્ન પ્રસંગમાં સામાન્ય માણસની મુશ્કેલી ઓછી કરવા માટે સરકારે 2.5 લાખ રૂપિયા ઉપાડવા સુધીની છૂટ આપવામાં આવી છે. તેમાં પણ જેઓએ કેવાયસી ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હશે તેઓને જ 2.5 લાખ રૂપિયા ઉપાડવા મળશે. જ્યારે જે ખેડૂતોને ક્રોપ લોન મળેલી છે તેમને એક અઠવાડિયામાં 25,000 રૂપિયા ઉપાડવાની સુવિધા આપવામાં આવી છે. તો ખેડૂતોને તેમના પાકના પૈસા ચેક અથવા ઓનલાઈન મની ટ્રાન્સફરની સુવિધાથી મળેલા હશે તેઓ પણ પોતાના રૂપિયા દર અઠવાડિયે 25,000 સુધીની મર્યાદામાં ઉપાડી શકશે. સાથે જ એપીએમસીના વ્યાપારીઓને અઠવાડિયામાં 50,000 સુધી ઉપાડવાની છૂટ આપવામાં આવી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને પણ રાહત આપવામાં આવી છે. ગ્રુપ સી સુધીના કર્મચારીઓને પોતાની સેલરીમાંથી 10,000 રૂપિયાની મર્યાદામાં એડવાન્સ ઉપાડ કરી શકશે. જો કે તે નવેમ્બરની સેલરીમાંથી કપાઈ જશે તેવું પણ દાસે ઉમેર્યું હતું.
Old 500 and 1000 rupee notes In return for the new cash. I'm not referring to withdrawal from bank accounts. I repeat, I'm not referring to withdrawal from bank accounts. I'm only referring to exchange of notes, that is old 500 and 1000 rupee notes to get the new notes. In those cases, we are to enable larger number of people to get the benefit of exchanging their notes, to enable larger number of people to get this benefit, it has been decided that with effect from tomorrow, that is 18th of November, the existing limit of 4,500 rupees will be reduced to rupees 2,000.
ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડની સામે આવેલી અલ્હાબાદ બેંકને જાણે આરબીઆઈના કોઈ જ નિયમો નડતા ન હોય તેવું લાગી રહ્યું છે. બેંક દ્વારા મનમાની કરીને ખાતેદારો તેમજ અન્ય લોકો સામે જાણે દાદાગીરી કરવામાં આવતી હોય તેવું જાણવા મળ્યું છે. અલ્હાબાદ બેંક સાંજે 4 વાગ્યેને શટર પાડી દે છે. આ બેંકના ખાતેદારો તેમજ અન્ય લોકોને અધિકારીઓ દ્વારા ઉડાઉ જવાબ આપી દેવામાં આવે છે. હાલ દેશમાં 500 અને 1000ની નોટ બંધ થઈ ગઈ છે. તેવામાં લોકો બેંકોની બહાર લાઈનો લગાવીને પોતાના પરસેવાના પૈસા વેડફાય નહીં તે માટે જૂની નોટો બદલવા હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે અલ્હાબાદ બેંક દ્વારા લોકોને જૂની ચલણી બદલી આપવામાં આવતી નથી, તેથી આ બેંક બહાર કોઈ ખાસ લાઈનો પણ લાગતી નથી. તેમ છતાં બેંકના કર્મચારીઓ દ્વારા ખાતેદારો સાથે ઉદ્ધતાઈથી વર્તન કરવામાં આવી રહ્યું છે. શહેરની અન્ય બેંકો રાત્રિના 11-12 વાગ્યા સુધી ચાલુ રહીને કામકાજ કરે છે, પરંતુ અલ્હાબાદ બેંક જ એક એવી બેંક છે જે 4 વાગ્યેને બંધ થઈ જાય છે. 4 વાગ્યા બાદ કોઈ ખાતેદાર પણ ભૂલે ચૂકે પોતાના ખાતામાં રકમ જમા કરાવવા જાય તો બેંકમાં પ્રવેશ અપાતો નથી. બહાર ખડા કરાયેલા સિક્યોરિટી ગાર્ડ દ્વારા લોકો સામે દાદાગીરી કરીને કાઢી નાખવામાં આવે છે. આ અંગે કેટલાક ખાતેદારોએ કચ્છ ઉદયનું ધ્યાન દોરતા બેંક મેનેજરનો સંપર્ક કરતા તેમણે ઉડાઉ જવાબ આપ્યા હતા અને કહ્યું હતું કે આરબીઆઈ દ્વારા અમને કોઈ એવી સૂચના નથી કે લોકોની જૂની નોટો બદલી આપવી, તેમજ મોડે સુધી કામગીરી કરવાની પણ કોઈ લેખિત જાણ કરાઈ નથી. ત્યારે નાણાંની કટોકટી વચ્ચે જો હુકમી કરતી બેંકો સામે કડક કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી છે. સરહદી કચ્છ જિલ્લો પશુપાલન આધારિત જિલ્લો છે. કચ્છમાં માનવ વસ્તી કરતાં પણ પશુઓની સંખ્યા વધુ છે. ત્યારે હાલ 500 અને 1000ની નોટ બંધ થઈ જતા પશુપાલકોને દૂધ ઉત્પાદનનું ચૂકવણું થઈ શક્યું નથી. છેલ્લા 15 દિવસમાં 16 કરોડ 20 લાખનું ચૂકવણું સહકારી તેમજ અન્ય બેંકોમાંથી ન થઈ શકતા પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. કચ્છમાં દૂધ સંગ્રહ કરતી સરહદ ડેરીના દૂધ ઉત્પાદકો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા 15 દિવસથી કચ્છના 60,000 દૂધ ઉત્પાદકોને નાણાં ચૂકવી શકાયા નથી. સરહદ ડેરી સાથે કચ્છની 700 જેટલી દૂધ મંડળીઓ જોડાયેલી છે. હાલ 500 અને 1000ની નોટ બંધ થઈ જવાને કારણે ડેરી અને દૂધ ઉત્પાદકો વચ્ચેના આર્થિક વ્યવહારો ઠપ થઈ ગયા છે. સરહદ ડેરી દ્વારા જિલ્લામાંથી દૂધ એકત્રીકરણ કરીને અમૂલ ડેરીને અપાય છે.
અમૂલ ફેડરેશન દ્વારા દૂધનું ચૂકવણું બેંકમાં એમટી કરીને કરવામાં આવે છે. તેવી જ રીતે સરહદ ડેરી પણ બેંકમાં એમટી કરીને મંડળીઓને ચૂકવણું કરે છે, જેમાં છેલ્લા 15 દિવસથી 16 કરોડ 20 લાખની રકમ ચૂકવવાનું અટવાયું છે. સરહદ ડેરીએ એમટીથી બેંકોમાં નાણાં ભરપાઈ કરી દીધા છે, પરંતુ બેંકોમાં નાણાંની ભીડ હોવાને કારણે દૂધ મંડળી અને ઉત્પાદકોને ચૂકવણું થઈ શક્યું નથી. સરહદ ડેરીનો 80% આર્થિક વ્યવહાર કેડીસીસી બેંક સાથે તેમજ 20% વ્યવહાર અન્ય બેંકો સાથે છે. આ સંજોગોમાં દૂધ મંડળીઓ દ્વારા દરેક ઉત્પાદકના ખાતા ખોલી અને ત્યારબાદ નાણાં ઉપાડી શકે તેવી વિચારણા કરાઈ રહી છે, પરંતુ હાલના સંજોગોમાં તમામ બેંકો નાણાં બદલવામાં તેમજ જૂની ચલણી નોટો લોકોના ખાતામાં જમા કરાવવામાં વ્યસ્ત છે. નવા ખાતા ખોલવા માટેનો સમય પણ બેંકો પાસે નથી, તેવામાં દૂધ ઉત્પાદકોનું ચૂકવણું અટક્યું છે. આ સંદર્ભે સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે આરબીઆઈ દ્વારા દૂધ ઉત્પાદકોને સત્વરે નાણાં મળે તેવી કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવે તો માલધારીઓને રાહત મળી રહે.
સરહદ ડેરીને લાગે વળગે ત્યાં સુધી આવી લગભગ 700 ગામોમાં આવી ડેરી ચાલે છે અને 700 ગામોના 60,000 પશુપાલકો સાથે આ ડેરી સંકળાયેલી છે. આવતા દિવસોએ આ આજની તારીખે 15 દિવસનું જે ચૂકવણું છે એ સમગ્ર કચ્છમાં 16 કરોડ રૂપિયાનું ચૂકવણું સરહદ ડેરીએ બેંકના ખાતામાં મૂકી દીધું છે. પણ નોટો અને નાણાકીય મુશ્કેલીઓને કારણે બેંકોના ચૂકવણામાં કદાચ 2-3 દિવસ મોડું થાય તો પણ મારે દૂધ ઉત્પાદકોને નમ્ર વિનંતી છે કે માનનીય પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબે જે પગલું લીધું છે એ પગલું અંતે નાના માણસોને ખૂબ ઉપયોગી છે, કાળા બજારીયાઓ માટે જ નુકસાનકારક છે. કોઈ પણ ખોટી વાતો કરે તો એ વાતોમાં ભરમાયા વગર સંયમથી આ ચૂકવણાની 2-4 દિવસ રાહ જોવે, આવતું ચૂકવણું ખૂબ રેગ્યુલર થઈ જાય એ રીતે સરહદ ડેરી તમામ બેંકોના કોન્ટેક્ટમાં છે. નાણું પણ સરકારશ્રી પૂરતું આપશે એવી સરકારે પણ ગેરંટી આપી છે. એટલે બેંકોમાં નાણાકીય અછતને કારણે પેમેન્ટ દૂધ ઉત્પાદકોને મોડું ન મળે એના માટે સરહદ ડેરી તમામ તંત્રો સાથે સંકલન કરી સમયસર ચૂકવણું થઈ જાય એવા પ્રયત્નો હાથ ધર્યા છે. સરહદ ડેરીનું ટર્નઓવર એક મહિનાનું લગભગ 35 કરોડ રૂપિયાનું હોય છે અને આ વખતે જે લોકોએ ખાતા નથી ખોલાવ્યા, 60,000 અમારી સાથે જે લોકો જોડાયેલા છે એમાં અત્યાર સુધી માત્ર 30,000 દૂધ ઉત્પાદકોએ ખાતા ખોલાવેલા છે. એટલે જે લોકોએ ખાતા નથી ખોલાવ્યા એને થોડું મોડું મળશે, પણ 2-4 દિવસમાં બેંકના સહકારથી તમામે તમામ દૂધ ઉત્પાદકોના ખાતા ખુલી જાય તો આ અઠવાડિયામાં આખું 16 કરોડ રૂપિયાનું ચૂકવણું થઈ જાય એવી અમને આશા છે. ખેડૂતોની કે દૂધ ઉત્પાદકોની જે માન્યતા છે એમાં આપણે એવું કહેવું જોઈએ કે સરહદ ડેરી આ પૈસા આપવામાં એક કલાક પણ મોડું કરતી નથી. 15 તારીખના એનો દિવસ પૂરો થઈ જાય એટલે સરહદ ડેરીએ 16 કરોડ રૂપિયાનું એ કાલે જ મેં આરટીજીએસ કરી નાખ્યું છે.
બેંકોમાં પૈસાનો પુરવઠો થોડો ઓછો આવે છે, એના કારણે થોડું 2-4 દિવસ મોડું થશે. બાકી સરહદ ડેરીની સ્થાપનાથી આજ દિવસ સુધી આખા કચ્છમાં માત્ર 2 જ દિવસમાં 16 કરોડ રૂપિયાનું ચૂકવણું થયું છે અને એનો રેકર્ડ બ્રેક છે. આ વખતને અપવાદ કરીએ તો 1-2 દિવસ મોડું થાય એ બીજી વાત છે, પણ આવતા દિવસોમાં હું ચેરમેન ત્યાં છું ત્યાં સુધી તો ગેરંટી દઉં છું, એક દિવસની પણ એક પણ કલાક સરહદ ડેરીનું ચૂકવણું લેટ નહીં થાય.
તો ભચાઉની વિવિધ બેંકોમાં રૂપિયાની અછતના લીધે નાના તેમજ મધ્યમ વર્ગના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે બીજી તરફ લાગવગિયા લોકોને બેંકમાં પ્રાધાન્ય આપતું હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે. ત્યારે લોકોમાં રોષની લાગણી જોવા મળી છે. ભચાઉની બેંકોમાં 500 અને 1000ની નોટ બદલવા માટે વહેલી સવારથી લોકોની લાંબી કતારો લાગે છે. તો મજૂર વર્ગના લોકોને પણ પોતાના ધંધા છોડીને રૂપિયા બદલવા માટે કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવું પડે છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા છતાં પણ બેંકો દ્વારા રૂપિયા નથી તેવું જણાવી દેવાય છે. બેંકોમાં નાણાં નથી તેવું જણાવીને નાના અને મધ્યમ વર્ગના લોકોને પરત મોકલાઈ રહ્યા છે. જ્યારે બીજી તરફ લાગવગિયા લોકો લાઇનોમાં ઊભા રહ્યા વિના જ નાણાં મેળવી રહ્યા હોય લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. 500 અને 1000ની ચલણી નોટ બંધ થયા બાદ આખા દેશમાં આર્થિક સમસ્યા સર્જાઈ છે. નોટની પળોજળમાં ધંધા વેપારને પણ મોટો ફટકો પડ્યો છે. ખાસ તો શાકભાજીની ખરીદીને વ્યાપક અસર પડી છે. છૂટાની રામાયણને કારણે છૂટક શાકભાજીના ધંધાની કમર તૂટી ગઈ છે. નાના ધંધાર્થીઓને નોટની અસરથી માત્ર 40% જ ધંધો મળે છે. છૂટાની સમસ્યાને કારણે નાના ધંધાર્થીઓને મોટો ઝાટકો લાગ્યો છે. શહેરની શાક માર્કેટના નાના ધંધાર્થીઓના જણાવ્યા પ્રમાણે અગાઉ કરતાં માત્ર 40% જ ધંધો રહ્યો છે. છેલ્લા એક સપ્તાહથી ધંધો મંદ પડવાને કારણે આર્થિક સમસ્યાનો સામનો પણ વેપારીઓને કરવો પડે છે. વેપારીઓનું માનીએ તો રૂપિયા 500 અને 1000ની નોટ બંધ થઈ જવાને કારણે દલાલો પૂરતો માલ મંગાવી શકતા નથી અને દલાલો પાસેથી નાના ધંધાર્થીઓને પૂરતો માલ મળતો નથી. સાથે છૂટક શાક માર્કેટની ગરાકીમાં પણ ઘટાડો થયો છે. લોકો પાસે છૂટાની સમસ્યા સર્જાવાને કારણે છૂટક બજારને અસર પહોંચી છે. તેવામાં ધંધાર્થીઓ ઈચ્છી રહ્યા છે કે હાલ સર્જાયેલી સમસ્યાનું સત્વરે નિરાકરણ થાય તો ધંધો પૂર્વવત શરૂ થઈ શકે.
સમસ્યા છે, પહેલાં કરતાં ગ્રાહકી 40% થઈ ગઈ છે 100%માંથી. કેમ કે હવે બધે ગ્રાહકને નોટું બધી 500 હજારની દે બધે. હવે અમારા કને પૈસા બધી ગ્રાહક પૈસા 2000ની નોટ ચાલુ થઈ ગઈ, 2000ની બધી ખોલા ક્યાંથી કાઢવા? 150 200 શાક લઈને 2000 નોટ દે તો અમે આ પૈસા કાઢવા ક્યાંથી? અમને રકમ મળે 4000થી, જમા ખાતામાં 10,000 મળે, તો એ 2000 નોટ મળે. ખોટા છૂટા કાઢવા ક્યાંથી બધી? આમ પબ્લિકમાં તકલીફ પડે છે અને બધે અમને તકલીફ પડે છે બહુ. શાકની આવક તો શું છે કે આવક આ બધી રૂપ હા દલાલો પહેલાં અમે પૈસા ઉધાર રાખતા હતા, હવે બધે એમ કે બીજે દિવસે રકમ ખપશે. હવે એ રકમ હવે કાઢવી ક્યાંથી? મોટી રકમ થઈ જાય તો ક્યાંથી કાઢવી? રનિંગમાં શું છે, બહુ આ દલાલો કહે કે રોટી રકમ કરજો નહીં, બીજે દિવસે પૈસા આપી દેજો. હવે પૈસા એનો વાંક નથી કે ઉપરથી માલ રનિંગ આપતો નથી. વધુ માલ માંગાવે તો એને રકમ મોટી મળે, મોટી રકમમાં 500 હજાર નોટ હાલતી નથી ને 2000ની not limited હોય ને 2000 ખાલી દલાલ લોકો લે, બીજા મોટા મોટા વેપારી લે, બાકી નાના નાના માણસો ન લે. નાના માણસો અમને 2000 આપે તો એ અમે ન લઈએ. સ્વાભાવિક છે ને, 100 100 રનિંગ વેપાર થઈ, રનિંગ પ્લસ તો વાંધો ના આવે ને. આ ઘણો ઘણો એટલે સમજી ગયો કે 50% માલમાં તકલીફ પડી રહી છે, 50% જેવી.
પૂર્વ કચ્છના રાપરમાં નાણાં બદલવા આવતા લોકો માટે આજથી નવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ગઈકાલે સાંજે રાપરની પોસ્ટ કચેરીમાં નાણાં પૂર્ણ થઈ જતા લોકો ઉશ્કેરાઈ જઈને પોસ્ટમાં તોડફોડ કરી હતી અને પોસ્ટકર્મી પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. અને ગત સાંજે રાપર નગરપાલિકા ખાતે બેંક અધિકારીઓ, મામલતદાર અને ટીડીઓની બેઠક યોજાઈ હતી, જેમાં નાણાં ઉપાડવા આવનારા લોકોને ટોકન આપવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો હતો. સાથે જ સહીથી આંગળી પર નિશાન બનાવવાનું નક્કી કરાયું હતું, જેના ભાગરૂપે આજે રાપર પોલીસ દ્વારા લોકોને ટોકન વિતરણ કરાયા હતા. રાપરની વાત કરવામાં આવે તો રાપરમાં રાજકીય આગેવાનો બેંકોનો સમય પૂર્ણ થઈ ગયા બાદ મોડી સાંજે બેંકોમાં જઈને પોતાના બ્લેકના નાણાં વ્હાઇટમાં ફેરવી રહ્યા છે તેવી ચર્ચા પણ લોકમુખે થઈ રહી છે.
જરૂરિયાત મુજબ 10,000 સુધી પેમેન્ટ કરવામાં આવે છે. અત્યારે હાલ કેશ નવી ફ્રેશ નોટોની બહુ કટોકટી છે, તેમ છતાં પણ પબ્લિકની વ્યવસ્થા માટે બજારમાંથી વેપારીઓ પાસેથી પણ ભેગા કરીને પેમેન્ટ કરવામાં આવે છે.
રાપર તાલુકાના આડેસરમાં આવેલી દેના બેંકમાં નાણાં ઉપાડવા આવનારા લોકો વચ્ચે લાઇનમાં ઊભા રહેવા બાબતે અવારનવાર બોલાચાલી અને મારામારીના બનાવો બની રહ્યા છે. લોકોને નાણાં ઉપાડવા માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય તે માટે ટોકન આપવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે જ સહીથી આંગળી પર નિશાન કરવામાં આવી રહ્યા છે. લોકો અત્યાર સુધી 4500 રૂપિયા બદલાવી શકતા હતા, પરંતુ સરકારે આજે નવા નિયમો જાહેર કર્યા છે. નાણાં સચિવ દ્વારા જાહેર થયેલા નિયમો મુજબ હવે લોકો 2000 જ રૂપિયા બદલાવી શકશે. હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે લાઈનો ઘટવાને બદલે વધી રહી છે. આજે બપોર બાદ પર રાપર અને આડેસરમાં બેંક તેમજ પોસ્ટ ઓફિસ બહાર લોકોની મોટી લાઈનો જોવા મળી હતી.
આપણે જે આ 500 ને 1000ની નોટ જે બંધ થઈ, તો અત્યારે આટલા સમય સુધી પોસ્ટ ઓફિસ જે બંધ હતી, તો એને કારણે લોકોને ઘણી બધી તકલીફ પડતી હતી. પણ આડેસરના જે યુવા ગ્રુપ બધે સાથે મળી અને આડેસર પોસ્ટ ઓફિસમાં અત્યારે જે રૂપિયા શરૂ કરાયા છે અને 4000 સુધી બદલાવી દે છે. આજે થોડી ઘણી રાહત થઈ છે, પણ એક વિનંતી છે કે જો દરેક ગામડામાં પોસ્ટ ઓફિસમાં થોડા થોડા રૂપિયા આપે તો જે લોકોની જે હાડમારી છે એ થોડી ઓછી થશે.
ધ્રાંગધ્રા પાસે કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 લોકોના મોત નીપજ્યા હતા. ગાંધીધામનો ગુપ્તા પરિવાર નડિયાદ જઈ રહ્યો હતો ત્યારે કાર પલટી જતા કારમાં સવાર માતા પુત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે ડ્રાઈવરને ગંભીર ઇજાઓ પહોંચતા પ્રથમ સારવાર માટે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ વધુ સારવારની જરૂર જણાતા અમદાવાદ રિફર કરવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આજે સવારે 8 વાગ્યાના અરસામાં ધ્રાંગધ્રાથી 2 કિલોમીટર આગળ જીમખાના પાસે ગાયને બચાવવા જતા સ્વિફ્ટ કાર પલટી મારી ગઈ હતી. કારમાં સવાર ઉષાબેન રાજકુમાર ગુપ્તા અને તેમના પુત્ર અંકિતકુમાર ગુપ્તાને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. ચાલક દીપક મહેશ્વરીને અમદાવાદ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ પરિવારજનોને થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બંને મૃતદેહોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લઈ જવાયા હતા અને પીએમ બાદ મૃતકોને પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા હતા. તો ચાલકની બેદરકારીથી અકસ્માત સર્જાતા પોલીસે ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. કચ્છમાં ઠંડીનું પ્રમાણ વધવાની સાથે ભૂગર્ભીય હિલચાલ પણ વધી છે. અવારનવાર કચ્છમાં આવતા ભૂકંપના આંચકાઓ ફરી શરૂ થઈ ગયા છે. ત્યારે રાપર અને દુધઈ નજીક આવેલા આંચકાઓને કારણે ધરા ધ્રુજી ઉઠી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર દુધઈથી ધોળાવીરા સુધીના પંથકમાં સતત કંપનો અનુભવાયા હતા, પરંતુ છેલ્લા કેટલાક દિવસો દરમિયાન તેમાં ઘટાડો નોંધાયો હતો. જોકે ઠંડીના વધેલા જોરની સાથે પૂર્વ કચ્છમાં ભૂગર્ભીય હિલચાલ સક્રિય થઈ હતી, જેમાં ગતરાત્રિથી આજ સવાર સુધી દુધઈ અને રાપર પંથકમાં કંપનો નોંધાયા હતા. ગાંધીનગર સ્થિત આઈએસઆર કચેરીમાંથી મળતી વિગતો મુજબ ગતરાત્રિના 1:15 વાગ્યાના અરસામાં રાપરથી 21 કિલોમીટર દૂર 1.6ની તીવ્રતાનો કંપન નોંધાયો હતો. જ્યારે વહેલી પરોઢે 3:15 વાગ્યાના અરસામાં દુધઈથી 27 કિલોમીટર દૂર 3.2ની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. ત્યારે ફરી પાછી કચ્છની ધરામાં હિલચાલ શરૂ થઈ છે. આ સાથે રાજધાની દિલ્હીમાં 4.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે આવેલ કોટક મહિન્દ્રા બેંકમાં વહેલી સવારે લાગેલી આગના કારણે કોમ્પ્યુટર સહિત મહત્વના દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા. જોકે ભુજ ફાયર સ્ટેશનની બે ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે ધસી જઈને મોટી દુર્ઘટના અટકાવી હતી. આગના બનાવ અંગે મળતી વિગતો અનુસાર જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે આવેલ ખાનગી એવી કોટક મહિન્દ્રા બેંકના ઉપરના માળે શોર્ટ સર્કિટના કારણે વહેલી સવારે 5:30 વાગ્યાના અરસામાં આગ લાગી હતી. જોતજોતામાં આગનો ફેલાવો થઈ જતા બેંકમાંથી ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા ફાયર ફાઇટરને જાણ કરાઈ હતી. આગ ઓલાવવા માટે ફાયર ફાઇટર ઘટના સ્થળે ધસી આવીને આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ એક રૂમમાં આગ ઓલાવવાનું રહી જતા ફરી આગની જ્વાળાઓ ઉઠતા બે ફાયર ફાઇટરોને બોલાવાઈ હતી અને આગ પર કાબૂ મેળવાયો હતો. જો કે આગના કારણે કોમ્પ્યુટર, લોનના દસ્તાવેજો સહિત અન્ય કાગળિયાઓ બળીને ખાખ થઈ ગયા હતા, પરંતુ બેંકના જવાબદારો દ્વારા કોઈ વિગતો ન અપાતા આગના કારણે વાસ્તવમાં કેટલી નુકસાની થઈ છે તે જાણી શકાયું નથી. જો કે આગના ફેલાવાને જોતા મોટી નુકસાની થઈ હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે.
આપણે જે જ્યુબિલી ગ્રાઉન્ડ ભુજનો વિસ્તાર છે, કોટક મહિન્દ્રા બેંકની ઉપરનો જે વિસ્તાર છે, ત્યાં કોઈક શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે. અને અમારી ટીમ 6થી 7 જણાની ટીમ અમને જ્યારે રૂબરૂ જાણ કરવામાં આવે કે ભાઈ અહીંયા ફાયર થઈ, એટલે તાત્કાલિક અમારી ફાયરની ગાડી કાઢી અને અત્યારે અહીંયા સ્મોક હતું, ફાયર હતું, જે કચરો જે બી હતો બધું અત્યારે ઓલ નોર્મલ કરી નાખ્યું છે. અત્યારે અમારું ફાયર એકદમ ઝીરો છે.
હા, એનું કારણ એવું હતું કે અંદરથી જરાક એ લોકો કર્મચારી કે જે બી હોય એ લોકો એક રૂમમાં કે એ લોકો એમને પૂરેપૂરો સ્મોક બતાડ્યો નહોતો, અડધું હતું એટલે ફાયરથી બહારથી જ ફાયરિંગ થયું હતું, અંદરથી ફાયર થયું નહોતું, કારણ કે એ લોકો અંદર અમને જવા નહોતું દીધું. અથવા તો એમ સમજો કે અંદર અમે ગયા પણ એ લોકો પૂરેપૂરો જે એક રૂમ હતો, બે રૂમ હતા લાકડાના, એ અમને દેખાડ્યા જ નહોતા. અત્યારે અમે જ્યારે અંદર ગયા ત્યારે આગ તો બહુ ડબલ છે, એટલે અત્યારે અમે એકદમ સ્મોલ કરી દીધી છે, એકદમ નોર્મલ છે, અત્યારે 0 ટેમ્પરેચર છે.
રણ અને મહેરામણ ધરાવતા વિશિષ્ટ એવા કચ્છ પ્રદેશમાં દર વર્ષે શિયાળામાં કડકડતી ઠંડીનો સામનો લોકોને કરવો પડે છે. ત્યારે આ વર્ષે પણ રાબેતા મુજબ દિવાળી પછી ઠંડીએ જોર પકડ્યું છે. છેલ્લા 4 દિવસથી સરહદી નલિયામાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી નીચે ગયું હતું, જેમાં આજથી આંશિક રાહત મળી હતી. કચ્છમાં ઉત્તર પૂર્વીય પવનનું જોર વધતા ઠંડીએ વર્ચસ્વ જમાવ્યું છે, જેમાં ખાસ તો રાજ્યમાં સૌથી ઠંડા રહેતા મથક એવા નલિયામાં 2.5 ડિગ્રી જેટલું તાપમાન ઉંચકાયા છતાં રાજ્યમાં સૌથી ઠંડુ મથક નલિયા રહ્યું હતું. ગઈકાલે નલિયામાં લઘુત્તમ તાપમાન 10.6 ડિગ્રી નોંધાયું હતું, જેમાં આજે આંશિક વધારો થતાં નલિયાનું લઘુત્તમ તાપમાન 12.4 ડિગ્રી નોંધાયું હતું. નલિયા ઉપરાંતના મથકોમાં પણ આજે લઘુત્તમ તાપમાનનો પારો આંશિક ઉંચકાયો હતો, જેમાં જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન 17.5 ડિગ્રી, નવા કંડલામાં 18.5 ડિગ્રી અને કંડલા એરપોર્ટમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. કચ્છમાં આંશિક રીતે તાપમાન ઉંચકાતા ઠંડીમાંથી સામાન્ય રાહત મળી હતી. જોકે તેમ છતાં લોકોને સવાર સાંજ ગરમ વસ્ત્રોમાં લપેટાયેલા રહેવું પડે છે. ખેતી અને પશુપાલન ક્ષેત્રે અગ્રેસર એવા કચ્છ જિલ્લામાં પશુપાલકોને યોગ્ય વળતર મળે અને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી સરહદ ડેરી કાર્યરત છે. ત્યારે આજે ભુજના રાયધણપર ખાતે સરહદ ડેરીના મિલ્ક કલેક્શન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાયધણપરમાં દૂધ ડેરીનો પ્રારંભ થતાં પશુપાલકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. રાયધણપર ગામે છેલ્લા 3 માસથી ભાડાના મકાનમાં દૂધનું એકત્રીકરણ કરીને ડેરી ચાલતી હતી, જેમાં કચ્છ જિલ્લા સહકારી સંઘ અને સરહદ ડેરીના ઉપક્રમે નવું મકાન બનાવીને રાયધણપરમાં દૂધ ડેરીનો વિધિવત પ્રારંભ થયો છે. સરહદ ડેરીના ચેરમેન વલ્લમજી હુંબલના હસ્તે દૂધ ડેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે સરહદ ડેરી પશુપાલકોના સુખમાં હંમેશા સાથીદાર રહી છે અને દુઃખમાં પણ ભાગીદાર બની છે. સરહદ ડેરી કચ્છના 60,000 દૂધ ઉત્પાદકો અને 700 જેટલી મંડળીઓ ધરાવતી વિશાળ ડેરી છે. પશુપાલકોને પોતાના દૂધ ઉત્પાદનનું પૂરેપૂરું વળતર મળી રહે તે માટે ડેરી હંમેશા કાર્યરત રહે છે. અછત જેવા કપરા કાળમાં પણ સરહદ ડેરીએ પશુપાલકોની મદદ કરવામાં પાછી પાની કરી નથી તેવું સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું. વધુમાં તેમણે જાહેરાત કરતા જણાવ્યું હતું કે સરહદ ડેરીમાં દૂધ ભરાવતા પશુપાલકોના વિદ્યાર્થીઓને 10 લાખની લોન વગર વ્યાજે આપવામાં આવશે, તેમજ વિદ્યાર્થીઓને પુસ્તકો અને યુનિફોર્મ સહિતની શૈક્ષણિક કીટ આપવાની જાહેરાત કરી હતી.
રાયધણપરમાં શરૂ થયેલી ડેરીમાં નાગોર, ત્રંબૌ, પૈયા, રાયધણપર, સુમરાસર સહિતના ગામડાઓના 35 જેટલા પશુપાલકો દૂધ ભરાવશે. પશુપાલનના વ્યવસાયને વિકસાવવા માટે ગ્રામીણ બેંકમાંથી 4 પશુપાલકોની લોન મંજૂર થઈ છે. ત્યારે દૂધ ડેરીના પ્રારંભે પશુપાલકોને લોનના પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. સાથે જ અહીંની ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવનાર પશુપાલકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
સરહદ ડેરી કચ્છમાં નવી છે, પ્રમાણમાં માત્ર 5 કે 6 વર્ષ જ થયા છે, તો પણ સરહદ ડેરીની જે જે મંડળીઓ છે એ પોતાના મકાન ધરાવતાઓ થાય એમાં સરહદ ડેરી મદદ પણ કરે છે. એ મંડળી પોતે પોતાનું મકાન હોય તો અત્યારે જે પારદર્શક સિસ્ટમ છે દૂધ કલેક્શનની, એ લગભગ 1.25 લાખ રૂપિયાની સિસ્ટમ આવે. કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે, કલેક્શન થાય એટલે જે બેન કે ભાઈ દૂધ ભરાવા આવે એ દૂધની સીધી ચીઠી નીકળે. અભણબાઈ કે ભાઈ હોય તો એમાં અવાજ પણ આવે કે તમારું આટલા લીટર દૂધ છે, આટલા ફેટ છે ને આટલા રૂપિયાનું તમારું ચૂકવણું. એટલે આ બધું સાચવવા માટે પણ રૂમની જરૂર હોય, એમાં ડસ્ટ ના આવે એ સચવાય. કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમના રખેવાળી માટે પણ આ જરૂરી છે. દૂધ દેવા આવતા માણસોને પણ પોતાની મંડળીનું મકાન હોય તો ગર્વ સાથે એમ કહી શકે કે આપણું મકાન છે. એટલે એના ઉદ્ઘાટન પ્રસંગે માન્ય પુષ્પદાનભાઈ, માજી ધારાસભ્ય માન્ય શિવજીભાઈ પધાર્યા હતા. ગામમાં પણ મોટા પ્રમાણમાં બહેનો અને ભાઈઓની હાજરી વચ્ચે એ મકાનનું ઉદ્ઘાટન કર્યું.
કેન્દ્ર સરકારે 8મી નવેમ્બરથી 500 અને 1000ની નોટ પર પ્રતિબંધ મૂકી દીધો છે, જેના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુ ખરીદવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. વેપારીઓ જૂની 500 અને 1000ની નોટો સ્વીકારતા ન હોવાને કારણે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો છેલ્લા 8 દિવસથી મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ભુજની 48 વર્ષ જૂની સંસ્થા લોકોની મદદ માટે બહાર આવી છે. Bhuj Central Cooperative Consumers Store Limited દ્વારા એક મહત્વની જાહેરાત કરાઈ છે, જેમાં ભુજની અપના બજારમાં 20,000 રૂપિયા સુધીની જીવન જરૂરિયાતની વસ્તુઓ લોકો જૂની 500 અને 1000ની નોટો આપીને ખરીદી કરી શકશે. ખરીદી કરનાર દરેક વ્યક્તિને પોતાના ઓળખ કાર્ડની ઝેરોક્ષ આપવી પડશે. તો લોકોમાં અફડાતફડીનો માહોલ ન સર્જાય તે માટે દરેક વ્યક્તિને ટોકન આપવામાં આવી રહ્યા છે. છેલ્લા 8 દિવસથી ભુજના લોકો જીવન જરૂરિયાતની વસ્તુ ખરીદવા માટે મુશ્કેલી અનુભવી રહ્યા છે. ત્યારે અપના બજારમાં હવેથી લોકો 500 અને 1000ની નોટથી ખરીદી કરી શકશે.
કેન્દ્ર સરકારે ગ્રાહક સ્ટોર્સ ભંડારોને જૂની ચલણી નોટો લઈ અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ આપવા માટેનો આદેશ કર્યો છે. આમ તેથી અમે જૂની ચલણી નોટો લઈ અને લોકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પૂરી પાડી રહ્યા છીએ. ખાસ લોકોને એક વિનંતી છે, આ અભિયાન 24 તારીખ સુધી ચાલશે. કોઈ ગ્રાહકો આવી અને ઉતાવળથી માલ લેવાનો પ્રયત્ન ન કરે.
24 તારીખ સુધી સતત રાત દિવસ આ દુકાન ચાલુ રહેશે અને લોકોને પણ આમાં સહકાર આપવાનો છે. હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો ખાસ આભાર એટલા માટે માનીશ કે અમારા જેવા એક નાના સ્ટોર્સને લોકોની સેવા કરવાનો મોકો આપ્યો છે. લોકો પોતાનું લિસ્ટ, પોતાનો ઓળખ કાર્ડ અને જૂની ચલણી નોટો જે હતી 500 ને 1000ની એ સાથે લઈને આવશે તો એમની માંગણી પ્રમાણેનું અનાજ, કરિયાણું, ડ્રાયફ્રૂટ કે અન્ય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અમે પૂરી પાડશું.
અપના બજારમાં આવ્યાથી ખૂબ સંતોષ થયો અને સારામાં સારી જે માણસોને તકલીફ હતી એ નોટ અહીંયા હાલે એના બદલ અપના બજારનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર. સતત આમને આમ ચાલુ રહે એવી અમારી આશા છે. એમ કોઈ માણસને તકલીફ ન થવી ખપે. બધી તમામ ઘરનો આખા મહિનાનું રાશન લીધું છે, તમામ વસ્તુની અહીંયા મળે જ છે અને મળતું જ રહેશે. 7 દિવસ સુધી સતત ચાલુ હશે. આપના બજારની મુલાકાત લેવા બધાને અમારું ખાસ આમંત્રણ છે. પ્રેમથી લઈ આવવાની વસ્તુ.
કેન્દ્ર સરકારે 8મી નવેમ્બરથી 500 અને 1000ની નોટ રદ કરી છે. ત્યારે આગામી 24મી નવેમ્બર સુધી લોકો પેટ્રોલ પંપ, ગેસ અને સરકારી કરવેરાઓની રકમ જૂની ચલણી નોટથી ભરી શકશે. તેવામાં મોટાભાગના વેપારીઓ 500 અને 1000ની નોટ સ્વીકારતા નથી. ત્યારે લોકો પેટ્રોલ ભરાવીને, સરકારી કરવેરાઓ ભરીને કે ગેસ સિલિન્ડર રિલીફ કરાવવામાં જૂની ચલણી નોટો વટાવી રહ્યા છે. તેવામાં ભારત ગેસ એજન્સીમાં લોકો ગેસના નાણાં ચૂકવવામાં 500 અને 1000ની નોટોથી વ્યવહારો કરી રહ્યા છે.
પણ ઠક્કર, જીનિશા ગેસ એજન્સી ભુજ તરફથી અમારા ગ્રાહકોને, જે લોકો અમારા રજિસ્ટર્ડ ગ્રાહકો છે એ લોકો માટે છે ને તે 500 ને 1000ની નોટ હજી સુધી લેવામાં આવશે. સરકારશ્રીના આદેશ પ્રમાણે 24 તારીખ સુધી એમને છે ને તે બધા સિલિન્ડર લેશે એમાં છે ને તે ગેસના પૈસા 500 ને 1000ની નોટથી આપી શકવામાં આવશે. જે લોકોને ઉપરના 540 રૂપિયાનો સિલિન્ડર છે તો ઉપરના જે છૂટા હોય એ તૈયાર રાખવા વિનંતી, કેમ કે અમારા પાસે પણ છૂટાઓની તકલીફ હોય એ પ્રમાણે ગ્રાહકોને એવી તૈયારી રાખવા વિનંતી છે. ને બીજી રીતે કોઈ તકલીફ નથી, બાટલા પર રેગ્યુલર આવ્યા કરશે ને બરાબર રેગ્યુલર મળ્યા કરશે, એટલે કોઈ પણ પેનિક કરવાની કોઈ જરૂર છે નહીં.
મુન્દ્રા તાલુકા પંચાયતમાં આજે સંવાદ સેતુ કાર્યક્રમ અંતર્ગત વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો સાથે બેઠક યોજાઈ હતી. વહીવટી અધિકારીઓ દ્વારા ગામના સરપંચોને સરકારની નવી યોજનાઓ અંગે માહિતી અપાઈ હતી. તેમજ દરેક ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામજનોને સરકારી યોજનાઓની માહિતી આપીને જરૂરિયાતમંદ લોકોને લાભ અપાવે તેવું જણાવાયું હતું. મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ રણજીતસિંહ જાડેજા અને નાયબ તાલુકા વિકાસ અધિકારી દિલીપસિંહ ચાવડાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. મુન્દ્રા તાલુકામાં 6 વિભાગોમાં 31 ડિસેમ્બર સુધી સંવાદ સેતુ કાર્યક્રમ યોજાશે, જેમાં તાલુકાના દરેક ગામના લોકોને સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી અપાશે. આ બેઠકમાં ટોડા, સારડાઉ, ધ્રંબ, મોટા કપાયા, કણઝરા, પ્રાગપર સહિતના વિવિધ ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા તાલુકા પંચાયતમાં મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોના સરપંચોને બોલાવ્યા હતા અને એમની સાથે મિટિંગ કરી અને સરકારશ્રીની નવી સેવા સેતુ યોજના છે એના અનુસંધાને અમારે 7 ગ્રુપ કરવામાં આવ્યા છે. આ સેવા સેતુનો કાર્યક્રમ વાંકી ગામથી પ્રારંભ થઈ ચૂક્યો છે અને છેલ્લે 31/12 સુધીમાં છેલ્લો પ્રોગ્રામ અમારો ભુજપર, મોટી ભુજપર ગામે રાખવામાં આવેલો છે અને એમાં સરકારની વિવિધ યોજનાઓ જેવી કે મહાઉત્તમ કાર્ડ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પછી વારસાઈ નોંધ છે, એન્ટ્રીઓ છે, વિવિધ પ્રકારની સરકારની એવી 18 યોજનાઓ છે એના સ્થળ ઉપર અને છેવાડાના માનવીને તાલુકા મથકે સુધી ધક્કા ન ખાવા પડે એના અનુસંધાને આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને પ્રજાના વિવિધ કામો ઝડપી થઈ જાય સ્થળ ઉપર એનું આજે અમે સરપંચોને એના વિશે સૂચના અને આગોતરી તૈયારી કરવા માટે કે જ્યારે જે ગામમાં ગ્રુપમાં આ સેતુ સેવા સેતુનો કાર્યક્રમ હોય ત્યારે જે જે લાભાર્થીઓ છે એના માટેના ફોર્મ બોમ બધા લઈ જવાનું અને એના પૂર્વ તૈયારી કરી રાખવાની કે જ્યારે જે સ્થળ પર જે પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે ત્યારે તાત્કાલિક થઈ શકે એટલા માટે આજે બોલાવવામાં આવ્યા હતા.
તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.